આપણે ગ્રામ પંચાયતમાં કેટલા વર્ષોથી વેરા, કરવેરા ભરતા આવ્યા છે. મકાન જમીનનો વેરો હોય, પાણી વેરો હોય, સફાઈ વેરો હોય કે અન્ય કરવેરા આપણે ભરતા આવ્યા છે. ઘણા મિત્રોના કોલ્સ આવતા હોય છે કે અમારી ગ્રામ પંચાયતે અચાનક વેરો વધારી દીધો છે, પરંતુ તેમ નથી હોતું. તેની પણ ચોક્કસ ગણતરી હોય છે અને એ ગણતરી પર કરવેરા વેરા વસૂલવામાં આવે છે. તો એની ગણતરી કઈ રીતે હોય છે, કઈ રીતે વેરો નક્કી કરવામાં આવે છે, તો તેની સંપૂર્ણ માહિતી આપવાનો પ્રયાસ કરીશું. સૌપ્રથમ મકાન જમીન જે આપણે રહીએ છીએ એ મકાનનો વેરો કઈ રીતે ભરાય છે, તો તે વિશે વાત કરીશું. મિત્રો, મકાન વેરો તમારા મકાનની મૂડી કિંમત અથવા તો વાર્ષિક ભાડાની કિંમતથી વેરો નક્કી થતો હોય છે. હવે એ કેટલી કિંમત લેવામાં આવે છે, કેટલી મૂડી કિંમત હોય તો કેટલો વેરો ભરવામાં આવે છે, કેટલી વાર્ષિક ભાડાની કિંમત હોય તો કેટલો વેરો ભરવામાં આવે છે, એની તમામ માહિતી આવનારા વિડીયોમાં જણાવીશું. આ વિડીયોને દરેક લોકો સુધી શેર કરવા વિનંતી. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.